બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે ધાર્મિક આયોજન થતા હોય તો તે ધાનેરા તાલુકો છે. શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારના સ્થાનિક પ્રજા ખુલ્લા હાથે અને ખુલ્લા મને ધાર્મિક આયોજન કરી સહયોગ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે પણ આગામી રવિવારના રોજ એકસો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં રબારી સમાજના નોગો પરિવારના સભ્યો છેલ્લા એક માસથી ધાર્મિક ઉજવણીની તૈયારીમાં જોતરાયા છે.
દરેક ગામની સ્થાપના પાછળ એક ઇતિહાસ સમાયેલો હોય છે. એ જ રીતે ધાનેરા તાલુકાનું રવિયા ગામ છે. ગામ આજથી અંદાજિત ચારસો વર્ષ પહેલા રબારી નોગો પરિવારના વડીલોએ ગામમાં તોરણ બાંધી રવિયા ગામની સ્થાપના કરી હતી. રબારી સમાજ માલધારી સમાજ તરીકે ઓળખાય છે, જે તે પોતાનો માલ લઈ માલધારી સમાજના નોગો રબારી સમાજના વડીલે ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે આશરો લઈ ગામની સ્થાપના કરી હતી અને પોતાના કુલદેવી શ્રી રાજરાજેશ્વરી બોણ માતાજીને બેસાડ્યા હતા. વર્ષો વર્ષ સુધી સમાજના આગેવાનો કુલદેવીનું પૂજન કરતા આવ્યા છે. જ્યારે આગામી રવિવારના રોજ એકસો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં ધાર્મિક પ્રસંગોની સાથે સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું છે. રબારી સમાજના નોગો સમાજના યુવાનો વડીલો સાથે રહી યજ્ઞની તૈયારીઓ કરી રહ્યા છે. વધુને વધુ ભક્તો એક સાથે એકસો એકાવન કુંડી યજ્ઞના સાક્ષી બને તે માટેનું આયોજન રવિયા ગામ ખાતે થવા જઈ રહ્યું છે.
ચારસો વર્ષ પહેલું જૂના રવિયા ગામ, ધાનેરો તાલુકો, બોણમાનો એકસો એકાવન કોડીનો હવનનું આયોજન ગોઠવેલું છે. બોણમાની દયાથી સબ ગામજનો મળીને અમે એક મહિનાથી કામ કરીશું. સબ ભાવિ ભક્તોને આમંત્રણ બાણમા તરફથી છે. બધાને આવા વિનંતી. બાણમાની દયાથી રવિયા ગામનું ચારસો વર્ષ પહેલું તોરણ આભવ નોગોએ બાંધેલું છે. આ ગામ વસાવનાર નોગો પરિવાર બાણમાની દયાથી બાણમાં આભાને પ્રગટ થયા હતા, પોતાને વરદાન આપ્યું હતું.
તમારું નામ કહી દો તમારું.
મોહન ભુવાજી, રવિયા.
તાજેતરમાં યોજાયેલ સાકડ ગામ ખાતેના ધાર્મિક ઉત્સવ પછી હવે રવિયા ગામ ખાતે નોગો પરિવારે ઉત્સવની ઉજવણી કરી છે. વિશ્વ કલ્યાણ અને સૌ સુખી થાય તેવા આશય સાથે એક સુંદર આયોજન થવા જઈ રહ્યું છે.